માંડલ તાલુકા આંગણવાડી ઘટકના મુખ્ય સેવિકા વયમર્યાદાને લઈને નિવૃત્ત થતા વિદાય સમારોહ યોજાયો. સીડીપીઓ તરીકે અઢાર વર્ષ ફરજ બજાવી તાલુકાની આંગણવાડીઓમાં જિલ્લા રાજ્ય કક્ષાના એવોર્ડની સફળતા મેળવેલી. માંડલ તાલુકા પંચાયત કેમ્પમાં આવેલા મહિલા અને બાળ વિકાસની કચેરી મુખ્ય ઘટકની ઓફિસમાં ઇન્ચાર્જ સીડીપીઓ તરીકે ફરજ બજાવતા મીતાબેન જાની, જેઓ વયમર્યાદાને લઈને નિવૃત્ત થતા આજ તારીખ ત્રણને ગુરુવારના રોજ આંગણવાડી ઘટકના સંપૂર્ણ સ્ટાફ દ્વારા વિદાયમાન પ્રસંગનું આયોજન કરવામાં આવેલ હતું. મુખ્ય સેવિકા મીતાબેન બીએ આર્ટ્સનો અભ્યાસ પૂર્ણ કરીને ઓગણીસ વર્ષ સુધી આંગણવાડી કાર્યકરની ફરજ બજાવેલ અને પ્રમોશન મેળવીને તેઓએ અઢાર વર્ષ દરમિયાન માંડલ અને કેટલોક સમય વિરમગામ આઈસીડીએસની ઓફિસમાં મુખ્ય સેવિકા તરીકેની ફરજ બજાવી હતી. તેમની શ્રેષ્ઠ કામગીરીને પરિણામે બે હજાર વીસ એકવીસના વર્ષે રાજ્યકક્ષાના માતા યશોદા એવોર્ડ મળ્યો હતો. તેમને તાલુકાની કેટલીક આંગણવાડી કાર્યકર બહેનને જિલ્લા કક્ષાના પણ એવોર્ડ અપાવેલા છે. એટલું જ નહીં, રાજ્ય સરકારની તમામ પ્રવૃત્તિઓ, કાર્યક્રમ અને પ્રયાસોમાં તેમનું વિશેષ માર્ગદર્શન રહેતું. તેમની કોઠાસૂઝ અને બુદ્ધિ પ્રતિભાથી તાલુકામાં એક અલગ છાપ ઊભી કરેલ. તેમણે તાલુકામાં અનેક જગ્યાએ નાના ભૂલકાઓની ચિંતા કરીને આંગણવાડીના મકાન નિર્માણથી લઈને ઘટકની મુખ્ય કચેરી પણ નિર્માણાધીન કરાવી હતી. માંડલ તાલુકામાં હાલ નેવુંથી વધારે આંગણવાડીઓ તેમના કાર્યકાળ દરમિયાન ધમધમતી થઈ છે. આજે તેમના વિદાયમાન કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી ભૂમિકા પટેલ, મદદનીશ ટીડીઓ વિષ્ણુભાઈ સુમેસરા, મહિલા અને બાળ વિકાસની કચેરીમાંથી સિનિયર કર્મચારી આયશાબેન મુલતાની, તાલુકા આઈસીડીએસ ઓફિસનો સંપૂર્ણ staff, taluka health officer doctor Bhavesh Rathvi, આરોગ્ય કેન્દ્રમાંથી ડોક્ટર હિંમતભાઈ પટેલ, ચિરાગભાઈ, તાલુકા પ્રતિનિધિ સુમનભાઈ પટેલ, વીરાભાઈ સદસ્ય, શિક્ષક સંઘના પ્રમુખ કલ્પેશભાઈ તેમજ આ પ્રસંગનું સંચાલન કરનાર પ્રાથમિક શાળાના આચાર્ય ભરતભાઈ દરજી સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના અધિકારી અને કર્મચારીગણ દ્વારા વિદાયમાન મિતાબેનને સાકર, શ્રીફળનો પેંડો, ચાંદીની મૂર્તિ અને સાલ મીઠાઈથી સન્માન કર્યું હતું. ઘટકની ઓફિસના સ્ટાફ દ્વારા વિવિધ મોમેન્ટો અપાઈ વિશેષ સન્માનપત્ર પાઠવીને સન્માન કરાયું હતું. વિવિધ મહેમાનો દ્વારા તેમનું બહુમાન કરાયું તેમજ તેમનો કર્મચારી સ્ટાફ અને અન્ય મહાનુભાવો દ્વારા તેમના કાર્યકાળ દરમિયાન તેમની સાથે જોડાયેલા સંસ્મરણો વાગોળ્યા, પોતપોતાના ભાવો રજૂ કર્યા અને વિદાય પ્રસંગની આભાર વિધિ બાદ સૌએ સ્વરૂચિ ભોજન પણ માણ્યું હતું. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.